ના અલ્પા, શું કામ પડ્યું ભલા હતા? કોમ ડાયરેક્ટ આવો.
આમે લે.
શું કામ હે? પાંચસો રૂપિયા રોજ પાડીને આવો ખબર તા?
અરે હું આલું, તને હજાર આલું અભી.
હજાર?
હા, નંબર ને પેલીનો પેલીનો
હા, શું કામ હતું? કોનો લેવા જવું પડે? હિંગા કઈ લાવવાનો?
તો લઈ જા.
લઈ આવ.
હા લઈ.
હજાર આવવા પડશે પણ.
અરે હજાર શું બે હજાર આલી જાણે, તું લઈ તો ખરો પેલા નંબર.
સારું હે ને.
હવે ટાઈમ પાસ નહીં થતો, બહેરું ગયું પિયર, વાતો કરી ખાઈએ બે પાંચ.
હા, બી ગણ અબી પાછા આજે.
હા લેને આવી હેલો હે.
હા, બંધ કરવા જતો રહ્યો.
આજ તો મજા પડવાની, નંબર પેલીનો આવવાનો ને, બહેરું ગયું પિયર અને આપણે કરો વાતો. શું કહ્યું મિત્રો?
હા, નંબર વાળો નંબર લેવા જતો તો પણ લોહી તો નહીં નીકળ્યું, પણ બહુ વાગ્યું એવું લાગે.
ચાલ આવ્યો નંબર.
પગે હેડારાનું નહીં. પાછો જવા દે પેલા મને મળવા. દવાખાનામાં જવું પડશે, વાગ્યું બહુ.
એવું ત્યાં તો બધી બોંગ મેલી, આ બાઇક નહીં આવડતું તાર ખોટું લઈને.
હવ
ના હે ગૂગલ પે કરું તારા ચાલે હેલ.
હા, લાયા હજાર રૂપિયા પેલા ખાયા તે. સારું હે.
હા આવડો જતો રહેજે શાંતિ.
હા, સારું
બોચાન જઈએ પાટો બોધે છે.
એવું સારું હે ને.
હોવે સારું મળીએ કાલ બાદ.
સારું સારું.
હા આવા નવા કેટલા તારા ગામમાં ના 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 મજા આવશે. નંબર આજ તો મળવાનો તો પાક્કો. પેલા જોંગરને મેં મોકલ્યો ને, બીજા ભાઈબંધનો કોન્ટેક્ટ કરવો પડશે. આવો એને જવા દે દવાખાને જઈને આવે પછી શું ખાઈ ખબર પડે. પછી એને લફરામ પડે એટલે આ જ પ્રોબ્લેમ થાય. આ મારે પેલા રાજલામાં ફોન કરવો પડશે. આવો તો એવું આવે કંઈ મેર ખાય. નંબર એવો હોય તો લઈ આવો યાર, આમ પાક્કો આ બધા તો કામકાજમાં કઈ ખરી રિંગ. રાજુ કયું
એટલે કઈ નહીં, ખેતરમાં હું.
એટલે આવજો ને આપા, મારા ખેતર બાજુ ડોંગર જોવા તો એ કોમ હે થોડુંક.
ચમ ડોંગરનું શું કામ? ડોંગર રોપવાની?
ના એટલે રોપી દીધી આપણે તો, પોણી બોણી કમ્પ્લીટ હે, ફૂટ બૂટ કમ્પ્લીટ થઈ ગયું હે.
ફૂટે રોપો હો?
ઓ એટલે ફૂટ એટલે કે ડોંગર ફૂટી બીજો ફોહલો કાઢ્યો એમ.
હા, એટલે મગ તમે પેલા કડિયાના કારીગર એટલે ફૂટે માપીને રોપતા હોય.
ના ના એવું બધું ના આવે ડોંગરમાં તો, આપણે ચંદ્ર પ્લાસ્ટરમાં જ આવે.
હા હા,
થોડુંક કામ હતું, આવજો આવો ને આપણા ખેતર આગળ.
સારું, આવો આવો.
હા સારું હેડો, જય માતાજી.
હા, જય માતાજી.
કેવો મોટા ભાઈ, તાર બોલાય એટલે આવું જ પડે.
હા હા હા, ને રાજુભાઈ તમે? હા,
શું કામ હતું?
હવે નંબર જોતો હતો પેલીનો.
શાના પેલી એટલે
એટલે પેલી નહીં, આપણે
પેલી
જાનુડી,
જાનું પણ યાર નામ તો કો.
એ નામ જ જાનુ.
એવું
હા
ઓવે પેલી જાનું
હા, પેલી જાનુ નંબર લાવ્યો છે.
એનો
આ પેલા એકને મોકલ્યો તો બોંગ મિલી, બાઇક લઈને આવડે નહીં અને લઈને નીકળી પડી તું.
ચમ
હજાર રૂપિયા ખોટા સોટ્યા, બાઇક લઈને પડ્યો, બોચાણ દવાખાના મોકલ્યો.
હવે તો નંબર લાવ્યો?
ચા ના લાવ્યો તો ભાઈ અડધે પાછો પડ્યો.
નંબર આજે જ જોશે કે બે દાડા પછી?
લાયા આજે બે દા ભાઈ બહેરું ગયા તો પિયર ગયું, પાછું આજે શું કરવાનું? વાતો કરે તો મગ નવરા પડ્યા રાતે ટાઈમ પાસ. હા, આમ તો ઉઠીને ટિફિનનું ડબલું લઈને કરીએ કોમાં જવું પડે ને.
બરોબર, હા એ તો છે જ ને.
લેલો ખોર્યો
હવે નંબર તમને કેટલા વાગે જોવો?
અત્યારે તો અઢી ત્રણ થવા.
સાડે ત્રણ થયા ને? ત્રણ સાડા ત્રણે તમને નંબર મળી જશે, બરાબર?
હા હા હા, ફાઇનલ.
ફાઇનલ. એટલે હેડો, હું તમને નંબર મળે એટલે જણાવું, ફોન મારો, બરાબર?
હા, હાલે જાઉં. હારું હારું, ફોન મારશો?
પછી હવે હવે ફોન મારો પછી લઈને જ આવી જઈશ.
હારું હારું, તો ભાઈ લઈને જ આવજો ને ડાયરેક્ટ. ચાલો, હું આજ બેઠો, હું આજ ખેતરમાં જ છું, આજે રજા હે.
બરાબર? હાર હા.
હા,
એટલે હજુ હવે જ બેસી જાય.
તમે કહ્યું તો આપણે ખેતર છોડીને કહે જવાના, નંબર મળે યારમાં શું હતો?
હા તો યાર, એટલે મેં તો બહુ કબાડા કર્યા જવા દો.
સમ
ત્યાં અડધો કલાક તો અહીંયા ડખલાઈ ગયો, આગળ પાછું થાય.
હા
પછી વ્યક્તિ આવ્યો, ફરી બધી વાત કરી મેં, ફરી મકે સમજાય સાતસો રૂપિયા ખર્ચો કરી નાખ.
હા એવું હા એવું
હો મગ ગમે તેમ કરીને આજે નંબર કરી લેવા દે.
તો હું તમારે નાખ્યા વધારે થયું છે ને.
ના, પંદરસો કરી આલો.
ગૂગલ પે ચાલો આપણે.
ગૂગલ પે ચાલુ છે. પંદરસો કરી આલો.
હા, પંદરસો કરી દઈએ યાર ને, મારે વાત થશે એટલે બસ.
ફરી તમારે જરૂર હશે પાછા આલીશ, વાંધો નહીં.
પાછા સવાલ નહીં યાર, વાત થવી જોઈએ.
કેમ કનેક્શન મારે હોજે આને બસો રૂપિયા આલવા પડે ઠીક ને?
જો થઈ ગયા
બસ.
બરાબર પંદરસો.
હો નંબર લખીને આવ્યો,
ફોન ઘેર મૂકીને આવ્યો? એ તમારો ફોન ઘેર હે?
મારો ફોન ગયા એટલે મેં ચાર્જિંગ નહોતું એટલે હવે ટેન્શન નહીં ને તમારે.
બધા ઘેર જઈને જોડે જો નાખી દીધો નંબર લાયા એમ. હા, ટેન્શન નહીં, હેડો મળી લેતા.
બસ, હવે તમારું કામ થઈ જશે ને?
હા, થઈ જવાનો નંબર તમે લાયા એટલે.
બસ, ચાલો તા.
હા, મળીએ.
હા હા.
હા, ફોન મારો.
વૈધ નથી. કૃપા કરી ડાયલ કરેલ નંબર ચકાસો. आपके द्वारा डायल किया गया नंबर अमान्य है। જે નંબર ડાયલ કર્યો છે તે અમાન્ય છે. કૃપા કરી તમે ડાયલ કરેલો નંબર તપાસો.
પચીસ યાર લોટું ચાલ્યું હોય એવું લાગે. એક વાર ટ્રાય કરી જોઈએ ફરી નંબર ઊંધો હોય.
વૈધ નથી. કૃપા કરી
આ જાનડી ને જાનડી તો હું લૂંટાઈ જ ગયો. પચીસ હજાર રૂપિયા બોંગ મેલી. શું કેવું મિત્રો, આવા લફરામ ખોટું પડવું નહીં. રાટલાને ફોન મારવા દે મને. હે એને નંબર કેવો લાવ્યો હતો?
નંબર પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ ઓફ છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
પંદરસો લોટું પકડાયો મિત્રો. ફોન સ્વિચ ઓફ કરીને બેસી જ ગયો.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ।
હવે તમને કહી દો, હવે લફરામ ના પડશો બાપા. મેં તો પચીસો મેલ્યા હે, તમે કેટલા મેલો તમને ખબર. એટલે હવે લફરામ પડવાનું નહીં. વિડીયો આખી જોજો અને ગમે તો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી.